રામ રામ માં. અરવિંદભાઈ ગોધરાથી આવે માં. માનતા બે છે માં, બે બે પૂર્ણ થયેલી છે. એક માનતા એમની છે કે માં એમના મમ્મીને જે દુખતું હતું, ચક્કર ખાઈને પડેલા અને બેહોશ થઈ ગયેલા માં, તેમાં એમને બે દૂધની બોટલની માનતા લીધી કે મારી મમ્મીને ચક્કર જે થયું પણ મારે દવાખાને નથી જવું માં, પણ બે દૂધની બોટલમાં તું હાજી કરી દે તો બે દૂધની બોટલ તને હું મંદિર આવીને ચડાવી માં. તેમાં એમને માં બે જ મિનિટમાં ઊભા થઈ ગયા માં. અને બીજી માનતા એમની હતી કે પેટમાં દુખાવો હતો માં, એ બી મટી ગયો માં બે દૂધની બોટલમાં. રામ રામ. રામ રામ માં. વડેલાવથી પરસોત્તમભાઈ આવે માં. માં એમની માનતા એવી હતી આ છોકરાને માને એક વર્ષથી બીપીની દર્દ હતું માં, બીમારી હતી, દવાઓ બી કરતા હતા, ગોળીઓ બી ચાલતી હતી, પણ કઈ જગ્યાએ રાહત થતો નતો માં. માં આ છોકરો આપણી સાનિધ્યમાં આવ્યો અને એમને પાંચ દૂધની બોટલ અને પાંચસો ગ્રામ પેડાની માનતા લીધી કે મારી માને હું એક વર્ષથી દવાખાને લઈને ફરું માં એ બીપી માટે, પણ માં પાંચ દૂધની બોટલ પાંચસો ગ્રામ પેડામાં એ દવાખાનું નીકળી જવું જોઈએ અને ગોળી બી ના ખાવી જોઈએ માં. આમ તો બીપીની ગોળી તો ખાવી પડે સાયન્સ કે, પણ માં એક શ્રદ્ધાથી આ માણસને એક વર્ષની દવા અને દુઆથી દવા બી બંધ થઈ ગઈ અને બધું બંધ થઈ ગયું માં, આ પાંચ દૂધની બોટલમાં માં. રામ રામ.
એ ગોળીનો પ્રભાવ એવો હોય પટેલ, ગોળી જે બીપી જેને લો થતી હોય એ ઘેર નહીં ગિસ્સામાં રાખવી પડે પટેલ.
હા માડી. હા માં. ખરું માડી.
સાચું ખોટું?
હાચું હાચું માડી.
આવી ગોળીઓ શ્રદ્ધાથી છૂટી જતી હોય હે, પછી ગોળી ખાઈ ના તો ચક્કર આવે પટેલ,
હા માડી. હા માડી.
આમાં
હા માં.
હે, અને જીવ પર નુકસાન રહે પટેલ. હે, કયા ટાઈમે જીવ નીકળે ખબર પડે નહીં.
હા માડી. હા માં.
પણ આ શ્રદ્ધાનું પ્રમાણ દીકરા, કે શ્રદ્ધાથી કોઈ હે મારા ચરણ સુધી આવતા હોય અને તમે માનતા, અરે કોમ તો મેં તો જબરા કર્યા છે, આ તો તમારા માટે, પણ તમે ગમે એવા આપો, સાચા હૃદયથી આપો, હે, અને તમારું તમારા કોમથી કોકને ઠેસ ના પહોંચે એવું કોમ હશે તો કદી નહીં.
ખરું માં. હા માડી. હા માં. હા માં. ખરું ખરું માડી. હા માડી. હા માડી. હા
તમારા મતલબ તમારી અરજી વ્યાજબી હોવી જોઈએ દીકરા, હે, તમારી અરજી વ્યાજબી હોવી જોઈએ, બાકી કોમ કરવા તૈયાર.
હા માં. હા માં. ખરું ખરું માં.
તમારી વ્યાજબી એવી હોય, તમારી મોનતા એવી હોય કે મોનતાથી કોકને નુકસાન પહોંચે તે કોમ મારું નહીં.
ખરું માં.
એ ચોખ્ખા શબ્દમાં કહું છું, કોકને હારું કરાવડાવવું હોય તે સો ટકા આવજો દીકરા, દુઃખ ગમે એવું લઈને આવજો દીકરા.
માં. હા માડી. હા માં. હા માં. ખરું માં. માં.
હા, દુઃખ માટે હું માતા મારા મારા માટે દુઃખ ગમે એવું નેનું નેનું નેનું.
ખરું ખરું માડી. માં.
માં મહેસાણાથી શાંતિબેન આવે માં. માનતા એમની બે છે કે એક એમની પોતાની કે એમને શરીરના દુખાવા હતા માં, એ બે દૂધની બોટલ માનેલી એ મટી ગયું. અને બીજી માનતા એવી છે કે એમનો દીકરો કચ્છમાં ભાગથી કામ કરે માં, ખેતીનું. એમની એવી ઈચ્છા હતી કે મારો દીકરો એ સાનિધ્યમાં દર્શન કરાવવા, હું એકલી પડી છું માં. તો એમને એમની પેડાની માનતા લીધી કે મારો દીકરો કચ્છથી આવવો જોઈએ માં, તારા દર્શન કરવા એમ. તો માં એ દીકરો બી આપણી સામે છે, કચ્છથી દર્શન કરવા બી આવ્યો, ત્યાં માનતા પૂરી કરવા આવ્યો.
ભલે મારા મહેનત કરો, તમારા જીવનમાં તમારો કુળનો દીવો અજવાળું કરે દીકરા. જો અમારા અનંત આશીર્વાદ.
માં માં
વાઘજીપુરથી આવે માં હસમુખભાઈ, માનતા એમની મા બાપની છે માં કે બેઉને અચાનક દુખાવો ઉપડ્યા માં, ઓચિંતા જ. એકને પગે દુખવાનું ચાલુ થયું, એકને છાતીમાં દુખવાનું ચાલુ થયું માં. ઓટોમેટિક દુખાવા ચાલુ થઈ ગયા તો માં ભાઈ ગભરાઈ ગયા. તો માં એમને દૂધની બોટલ માનતા લીધી કે માં મારા મા બાપને કંઈ થવું ના જોઈએ, જે દુખાવા એક હાથે ઉપડ્યા કઈ બી દેવનું હોય છે ગમે તો એમાં બહુ તારી માનતા લો, પણ મારા બે બે મા બાપ હરખા થઈ ગયા જોઈએ માં દૂધની બોટલમાં. તો માં બે બે હાજા થઈ ગયા માં દૂધની બોટલની માનતા પૂરી કરવા. રામ રામ માં. દક્ષાબેન બંડોઈથી આવે માં, માનતા એવી છે એમની ભેંસની છે કે માં ભેંસને એમને સોજો આવેલો. હવે બેને એવી માનતા લીધી કે ટાઈમ હાથે માં કે આટલા જ ટાઈમમાં હોજો ઉતરી જવો જોઈએ માં. તારી બે દૂધની બોટલ ને એક શ્રીફળ ચડાવી, પણ જે સમય છ વાગ્યા ના આવું પણ છ થી ઉપર ના થવો જોઈએ માં. મારી છ ના વાગ્યા સોજો બે ઉતરી ગયો માં એક દૂધની બોટલમાં. રામ રામ.
ચેલેન્જ કહેવાય છે, ચેલેન્જ
હા મારી, હા મારી, હા મારી,
ભલે
હા મારી,
તો ઘડી નહીં, બધી
મા મા
ચોવીસ કલાકની બધી જ ઘડી તમારી અંબાના કુળ મેલડી માતાને હૃદયથી એકવાર સાચી શ્રદ્ધા રાખી મારા શરણ સુધી આવતા હોય એ મારામાં કદાચ તમને કંઈક લાગી હોય, તમને જાતના અનુભવ છે.
ખરું માં. હા માં માં હા મારી, માં હા મારી,
કોઈ ભાવિક એવા ના હોય કે મારા શરણે આયા હોય અનુભવ ના થયો.
માં હા માં
અનુભવ તો સો ટકા હજાર ટકા.
ખરું માં.
રામ રામ માં. મેથાનથી અરવિંદભાઈ આવે માં, એમને ઘરવાળીને ચાર વર્ષથી દુખાવો હતો માં. દુખાવો કઈ બી જગ્યાએ ઉપડી જાય માં, કયા સમયે ઉપડી જાય, માણસ કંટાળેલો માં, દવા કરાય પણ કઈ જગ્યાએ મેળ ના પડ્યો, બુવા ભાઈ દોરા ધાગા બી કરાયા ત્રણ ચાર વારમાં ખુદી નાખ્યું, કઈ જગ્યાએ કોઈ જગ્યા બાકી નહીં રહેવા દીધી માં. પછી આપણા સાનિધ્યમાં આવ્યા અને એક મહિના પહેલા માનતા લીધી માં, અને માનતા લીધી બીજા જ દિવસે રાહત થઈ ગઈ માં. ચાર ચાર વર્ષનો દુખાવો મારી અને જે પીડાતો માણસ એ બીજા જ દિવસે રાહતમાં આવી ગયો માં, અને બેન આપણા સામે ઊભા છે માં. રામ રામ.
રામમાં
શ્રદ્ધા, તમારી શ્રદ્ધાનું ફળ.
માં હા માં
આમાં આમાં
શું કહું છું? જન્મથી ખેંચ આવતી
માં
આમાં
હે, રવિવારનો દાડો નતો ને એક દાડો આયા મા બાપ બે દીકરી લઈને આયા.
માં
હા મળી
હા માં
હે તો માં તારી વાત સાંભળી આટલા સુધી આયા છે, તારા વિશ્વાસે બેઠો છું.
ખરું. આમાં હા મળી
માં
હે મેં કીધું હું માતા જે રસ્તો બતાવે રસ્તા પર હેઠી જા. હે, હું બતાવું એ દેવનું તું ચાલુ કરી દે.
બરાબર. આમાં
હું માતા એને એ બોલી, હું દેવનું બતાવું એ કરવાથી દીકરાની ખેંચ કાયા માટે દીકરીની બંધ થઈ જાય.
આમાં
હે, તો દેવનું સમાધાન કરીશ તો ધણીએ હામાં હા ભરી દીકરા.
હા માં.
હે, અને એ દાડા દીકરીની ખેંચ બંધ થઈ ગઈ.
ખરું માં.
હે,
કોઈ આવી નહીં
પછી કાલે શનિવારને દાડો
કાલે આવી.
મતલબ જે કાયમ થતું, રોજે થતું, એમાં ઘણો બધો તફાવત છે પટેલ.
ખરું માડી.
એટલે કોઈ બી દુઃખ હોય ધીરે ધીરે ટીપે ટીપે સરોવર ભરાય.
હા માડી, હા માં.
તમારા ગુના હોય એમ દુઃખ મટે પટેલ.
હા માડી
માં.
હે
હા માડી.
આવી જા.
રામ.
રામ માડી.
પણ દીકરીની કમ્પ્લેન મટી જાય ને, મારી વાત સાંભળ, દીકરીની કમ્પ્લેન મટી જાય તો જે તે અગરબત્તી કરવા કીધી છે ને એ દેવનું સમાધાન પૂછવા આવ્યું.
હા, તમારા બેનના છોકરા ઉલટી થતી હતી કેટલા સમય હતી?
હો, ક્યાંથી આવ્યો તું?
બંધ નથી થતી ઉલટી રોજ. નહીં, ઉલટી રોજ કરે, ઉલટી બંધ નથી થતી રોજ કરે.
અડિયાદ. પ્રસાદ.
હું માનતા હું રાખું દૂધની બોટલ.
હા માડી.
રામ રામ માં. અનિતાબેન ધનોજથી આવે માં. માનતા એમની બેનના છોકરાને રાખેલી, એક મહિનાથી રોજ રાત્રે ઉલટીઓ કરે માં, એકે દિવસ ખાલી ના જાય. પછી એમને બે દૂધની બોટલ માનતા લીધી, તમારે જેવી દૂધની બોટલની માનતા લીધી એ જ દિવસે ઉલટીઓ બંધ થઈ ગઈ. તો માં દસ માનતા પૂરી કરવા આવ્યા. રામ રામ.
એક વાત દરેક ધ્યાન રાખો પટેલ, કે માનતા હું રાખવી એ અવશ્ય બોલું.
માં. હા માડી.
દૂધની બોટલ તો દૂધની બોટલ, કે પછી દરેકને દરેકને પાછો ભય થાય કે માનતામાં શું રાખીએ, કઈ બોલતા નથી, પૈસા લેતા હશે,
હા માં માં
હા હા માડી.
આવું થાય પાછું.
હા
તો દૂધની બોટલ રાખી હોય દૂધની બોટલ બોલો બોલો કે આટલી દૂધની બોટલ રાખીને એમને સારું થઈ ગયું.
હા હા માડી.
એ ભાઈ આ દૂધની બોટલ તો શ્રદ્ધાનું, બાકી મારે કઈ જોવે નહીં, તમારો ભાવ જોવે.
ખરું માં.
એ ભાઈ
માં.
દૂધની બોટલ આલો.
રામ રામ માં. બંડોઈથી ડામર વિમળાબેન આવે માં. એમને એસિડિટી પંદર વર્ષનું જૂનું દુઃખ હતું, એસિડિટી બંધ થતી નથી માં. પછી એમને પંદર દૂધની બોટલની માનતા લીધી અને પેંડા લીધા મારી. ત્યાર પછી એમને સપને આવીને તે કીધું કે આ માનતા તું કરવા આવે તો મને ખાલી લાલ ચુંદડી આલજે. એ એ બી ભેગી લઈને આવ્યા માં. તે જે પંદર વર્ષની જે એસિડિટી હતી માં એ બંધ થઈ ગઈ માં. રામ રામ.
રામ રામ રામ. હા માં.
મને મોગવા લાયક લાગ્યું, સપને જઈને મોગ્યું
ખરું ખરું
હા માં
મને લાલ સુંદડી આલજે.
માડી. હા માડી.
પટેલ આ સુંદડી એક વેતની આવે,
હા માં. માં. હા માડી.
હા માં
હે, અને પંદર વેતની આવે અને પચાસ વેતની આવે.
ખરું
ખરું માડી.
હે, ધણી મને ઓઢાય એટલી લઈને આવ્યું તું.
માડી. હા માડી.
હા માડી.
બાકી મેં એવું નથી કીધું મને ઓઢાય એટલી લઈને આવે.
હા માડી.
હા માં ખરું.
સાચું ખોટું? બાકી દુકાનમાં દસ રૂપિયાની મળે, પાંચ રૂપિયાની મળે, એ લાવો તો મારા માટે છે.
હાચું હાચું.
જે પંદર વર્ષની જે તકલીફ હતી પટેલ, એ તકલીફ મટી.
હા માડી. હા માં. ખરું માં.
ભલે રામ.
રામ રામ મળે.
બરાબર. તમે આયેલા એક વાર મંદિર આયેલા? પહેલી વાર તમે કઈ કીધું કે માનતા માનતા રાખી જમીન જે વેચવાની હતી.
રામ રામ માં. પરબિયાથી ડાઈબેન આવે માં, સાનિધ્યમાં એકે વાર આયા નથી માં. અને એમને કંઈક બીજા હગાવાલા દ્વારા કીધું કે જમીનની એક ડખો છે માં, તો એમને કીધું કે તું માનતા લઈ લે, દૂધની બોટલની માનતા લઈ લે તો તારી જે જમીનને ડખો છે નીકળી જશે. માં જમીન એમને વેચાતી લીધેલી. હવે બે ભાઈ, એક ભાઈ સહી કરવા તૈયાર હતા, બે ભાઈ સહી કરવા તૈયાર નતા, તો અમને કઈ નામે થતું નતું માં. પછી અમે દૂધની બોટલ ઘેર રહીને રાખી માં, અને પંદર દિવસની ટાઈમ આવ્યો. પંદર દિવસમાં મારો દસ્તાવેજ થઈ જાય તો તારી દૂધની બોટલ માનતા પૂરી કરવા. માં પંદર દિવસનો દસ્તાવેજ થઈ ગયો. રામ રામ.
જે ખબર નથી કે આગરવાડામાં માતાજીનું મંદિર કયા આવ્યું, અને કોકને કીધું મોનતા રાખી તો પંદર દિવસમાં કોમ પૂરું થયું દીધા. શ્રદ્ધાનું પ્રમાણ છે. ભલે મારા
બોલો, આ બાજુ આ બાજુ બેન ઉભા રહો.
વડોદરા ગોરવાથી આવું છું. મારા વાઈફે માનતા માનેલી, પંદર દિવસ ભરેલા નોકરીમાં અને એક બોટલ દૂધની માનતા માનેલી અને એમ કહેલું કે દસ હજાર રૂપિયા મળી જાય શેઠ શેઠ પાસેથી, એટલે ઘરનું ભાડું, લાઇટ બિલ, ગેસ બિલ બધું ભરવાનું હતું. અને બે જ મિનિટમાં પછી શેઠે મને ફોન કરીને પૈસા મારા જીપે કરી દીધા.
પાછળ બોલ, શું બોલ્યા દીકરા?
વેચવા નાખીને
તારી ભાષામાં ઓળખાય, બીજા કોઈને ઓળખાતી નથી એટલે.
મોબાઈલ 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 મેં મેં પર જ દિલાવરથી રાવલ.
ગોરવાથી આવે માં, બરોડા દિલાવરથી રાહુલસિંહ તરીકે આવે માં. માં એ કંપનીમાં નોકરી કરે છે. હવે એમને લાઇટ બિલ, ઘર બિલ, બધો બિલ એક બાજુ થઈ ગયેલો માં, અને ઉપાડ લીધેલો હતો માં શેઠ જોડે. હવે શેઠને પાછું કહેવાય એવું નતું માં, તો અમને દસ હજારની જરૂર હતી. તેમાં અમને કઈ જગ્યાએ સાનિધ્ય જોયું નતું કે આ કઈ AAGRWADA આવ્યું. મોબાઈલના મેપ દ્વારા અને વિડીયો દ્વારા એમને માનતા લીધી થઈ કે મને દસ હજાર રૂપિયા મળવા જોઈએ તો તારી માનતા લો. મેં જોયું નથી, હું તારે દૂધની બોટલની માનતા પૂરી કરવા તારે તારું હું તઈ જોઈએ સાનિધ્ય, પણ મારા દર્શન બી કરવા માએ બાને, તો મારી માનતા પૂરી કરજે. મારી જેવી માનતા લીધી તેવો જ શેઠનો ફોન આવ્યો કે દસ હજાર રૂપિયા તું લઈ જા, અને ગૂગલ પે કરી દીધું મારી ફોનમાંથી ઉપર. રામ રામ.
જે AAGRWADA ક્યાં આવી એ ખબર નહીં પડતી, ખાલી મોબાઈલ દ્વારા જોઈને વિડીયો જોઈને મોનતા રાખી. હે ભલે મારા આશીર્વાદ, તમારા કોના દીવાને મારા રામ.
રામ રામ માં. મોજરીથી વનિતાબેન આવે માં, માનતા ત્રણ લઈને આવેલા છે અને ત્રણે ત્રણ માનતા પૂરી થયેલી છે માં. પહેલી માનતા એમના ઘર જમાઈ તરીકે દીકરો લીધેલો છે અમારી, અને વિદેશ છે સાઉથ આફ્રિકા માં. તઈ અને ગાલમાં દુખાવો થયો, આ લોકો ગભરાઈ ગયા માં. તઈ બી દવા કરી પણ મેળ પડ્યો નહીં માં. પછી એની માનતા લીધી અમને બે દૂધની બોટલ કે માં મારા જમાઈને આ મટી જવું જોઈએ માં, એ મટી ગયો. પછી એમને બીજી માનતા એ છે, એમના સસરાને પગનો પ્રોબ્લેમ થયો માં, એ બી દૂધની બોટલ માનતા રાખી, એ બી સોલ્વ થઈ ગયો. અને ત્રીજી માનતા એમની દીકરીની કે પીએસઆઈ ની પરીક્ષામાં પાસ થઈ ગયો દોડમાં માં, એ બી પાસ થઈ ગઈ માં. આ દૂધની બોટલ બધી બે ત્રણ ને બે પાંચ ને સાત બોટલ મારી. રામ રામ.
ભલે રામ. ત્રણ ત્રણ માનતા છે.
હા માં,
એ પોલીસની પરીક્ષા, પીએસઆઈ ની પરીક્ષા, વિદેશમાં રહેલા, હે વિદેશમાં રહેલો દીકરો ઘર જમાય કહેવાય, એની તકલીફ, ઘરની તકલીફ તમામ દૂર થાય.
હા માં, દોડમાં પાસ થઈ ગઈ છોકરી. હા માં, ઘર જમાય. હા બાજુ આપે. રામ રામ માં. બેડવલ્લી નિમિષાબેન પટેલ આવે માં. માં માનતા એમના ઘરવાળાની હતી કે એમના ઘરવાળાને કમરના મણકાની ગાદી બહાર આવી ગયેલી, એમઆરઆઈ બી કરાયેલો માં, પણ રાહત થતી નથી. પછી એમને દૂધની બોટલની માનતા લીધી કે માં હું તારા સાનિધ્યમાં દૂધની બોટલ ચડાવીશ, પણ મારા જે પ્રોબ્લેમ છે એમાં રાહત થવી જોઈએ. માં જેવી માનતા લીધી તેવી જ રાહત બીજા દાડે રાહત થવાની ચાલુ થઈ ગઈ માં. જે દવાથી ના બન્યું માં, એ દુઆથી બન્યું. રામ રામ. બીજી માનતા એવી છે એમના ભત્રીજાની ક્રિશ કરીને કે દસમાની પરીક્ષામાં માં નીકળતો નતો, નપાસ જ થતો, બે વાર પરીક્ષા નપાસ થતો. પછી એમને માનતા લીધી કે બીજી બે દૂધની બોટલ માનતા લો, પણ ભલે બે વાર નપાસ થયો પણ ત્રીજી વાર સફળતા તારે આલવાની માં. તો માં ત્રીજી વાર સફળતા મળી માં, પાસ થયો. એ બી માનતા પૂરી કરવા આવ્યા.
હવે અનેક કોમ દીકરા જે શ્રદ્ધાના આધારે થતા હોય, જેને અહીંયા કોઈ બાધા આપવામાં આવતી નથી દીકરા.
ફોટા પાડવા એને કેવું પડશે કહું થોડી ફોટા પડાવ દો.
અહીંથી મેં માતાએ કોઈ દોરો ધાગો વધ્યો નથી, એ કદી કોઈ કોઈને હોમા માટે કદી કીધું નથી કે તારું કોમ થાય તો આટલું લઈને આવજે. પણ આ શ્રદ્ધા બાધાઓના માનતા ફેર હોય દીકરા.
આમાં
તમે મનથી માનો એને માનતા કહેવાય, અને કોક જગ્યાએ જાઓ ને એ જગ્યાએ દોરો બોધો શ્રીફળ આલે એને બાધા કહેવાય દીકરા. આવી બાધાઓ મેં કોઈ આલી નથી, પણ જેના જેના કોમ થાય હૃદયથી સાચી શ્રદ્ધાથી માનતાઓ રાખેલી દીકરા, એ કોમ થયા છે પટેલ. અમથાથી આની શ્રદ્ધા વગર થાય નહીં દીકરા. આ શ્રદ્ધાનું મોટા મોટું પ્રમાણ આ તો કંઈક દુઃખ દરેક કંઈક ના મટ્યા દીકરા પટેલ. અને શ્રદ્ધા શ્રદ્ધા રે મોનતામ ખાલી દૂધની બોટલ અને આરે આર મીઠાઈ હોય અને આ પ્રસાદ કે ભંડારા એની પેક રાખ્યા નથી. આ પ્રસાદ આયેલા દરેક ભાવિકો પાછા પાછા ને પાછા પટેલ ભેગા કર્યા નથી કદી. હું તો ખાલી જીતવા તમારો ભાવ લેવા બેઠો.
છે માનતા.